મહાદેવ બેનો.
હર હર મહાદેવ.
આજની આ પસલીનો રાસડો ઈ જૂના જમાનાનું, કેટલાય વર્ષો પહેલાંનું ગીત છે, જે ખાસ ફરમાઈશ દ્વારા અમારી ગોપી મંડળની બહેનો દ્વારા ઉતારવામાં આવે છે. ઘણી બધી ડિમાન્ડ હતી કે તમે પસલીનો રાસડો ગાઈને બતાવો, તો પસલીનો રાસડો રાસડા સહિત ગાવીને બતાવે છે અમારી ગોપી મંડળની બહેનો. ચાલો શરૂ કરીએ, એનો પસલીનો રાસડો જોઈએ.
આયવા આયવા રે વીરા પલિયુના ટાણા રે, પલિયુના ટાણા રે, વીરો આયો રે બેન મેં તેડવા. આયવા આયવા રે વીરા પલિયુના ટાણા રે, પલિયુના ટાણા રે, વીરો આયો રે બેન મેં તેડવા. ચાર પાંચ સયરું રે વીરા પાણીલાની આયરો રે, પાણીલાની આયરું રે, વચલી સૈયરે વીરને ઓળખા. ચાર પાંચ સયરું રે વીરા પાણીલાની આયરું રે, પાણીલાની આયરું રે, વચલી સયરે વીરને ઓળખા. ઓળખા ઓળખા રે વીરા બાપની બોલતા લે રે, બાપની બોલતા આયે રે, માનાયણ તારે વીરને ઓળખા. ઓળખા ઓળખા રે વીરા બાપની બોલતા રે, બાપની બોલતા રે, માનાયણ તારે વીરને ઓળખા. વેલું છોડજો રે વીરા વાડીને વડ હેઠ રે, વાડીના વડ હેઠ રે, માભા છોડજો ઢાપા ટુકડા. વેલું છોડજો રે વીરા વાડીના વડ હેઠ રે, વાડીના વડ હેઠ રે, માભા છોડજો રે ઢાપા ટુકડા. ખોતા બાંધજો રે વીરા સમલી ગમાણે રે, સમલી ગમાણે રે, રાસ ટીંગાડજો નવરંગ ખીતીએ. ગોધા બાંધજો રે વીરા સમલી ગમાણે રે, સમલી ગમાણે રે, રાસો બંધાજો રાંગલ ખીતીએ.
નીણું નાખજો રે વીરા લીલી નાગર વેલો રે, લીલી નાગર વેલો રે, માથે નાખજો સાકર શેરડી.
નીણું નાખજો રે વીરા લીલી નાગર વેલ રે, લીલી નાગર વેલ રે, માથે નાખજો રે સાકર શેરડી.
હાલજો હાલજો રે વીરા બાવરી બજારે રે, બાવરી બજારે રે, ઉગમણા બેની બાના યોરડા.
હાલજો હાલજો રે વીરા બાવરી બજારે રે, બાવરી બજારે રે, ઉગમણા બેની બાઈના ઓરડા.
રાંધીસ રાંધીસ રે વીરા કમોદિયા ચોખા રે, કમોદિયા ચોખા રે, પડખે રાંધીસ છૂટું ચૂરમું.
રાંધીસ રાંધીસ રે વીરા કમોદિયા ચોખા રે, કમોદિયા ચોખા રે, પડખે રાંધીસ છૂટું ચૂરમું.
ચમસે ચમસે રે મારો માડી જાયો વીરો રે, માડી જાયો વીરો રે, પડખે બેસશે એક જ બેનડી.
ચમસે ચમસે રે મારો માડી જાયો વીરો રે, માડી જાયો વીરો રે, પડખે બેસે રે એક બેનડી.
પીરસીસ પીરસીસ રે વીરા ખોબલીએ ખાંડ રે, ખોબલીએ ખાંડ રે, ઘીની વાડી રે મૂકીશ ઢળતી.
પીરસે પીરસીસ રે વીરા ખોબલે ખાંડ રે, ખોબલે ખાંડ રે, ઘીની વાડી રે મેલીસ
ઢોલિયા ઢાળજો રે બેની લીલા લીંબડ હેઠ રે, લીલા લીંબડ હેઠ રે, પડખે ઢાળજો બેનીનો રેટિયો.
ઢોલિયા ઢાળજો રે બેની લીલી લીંબડ હેઠ રે, લીલી લીંબડ હેઠ રે, પડખે ઢાળજો રે બેની બાનો રેટિયો.
કરજો કરજો રે બેની સુખ દુઃખની વાતો રે, સુખ દુઃખની વાતો રે, ઘરે જાસુને માતા પૂછશે.
કરજો કરજો રે બેની સુખ દુઃખની વાતો રે, સુખ દુઃખની વાતો રે, ઘરે જાસુને માતા પૂછશે.
બાર બાર વરસે રે વીરા અમે માથા ધોયા રે, અમે માથા ધોયા રે, 13 વરસે તેલ નાખિયા.
બાર બાર વરસે રે વીરા અમે માથા ધોયા રે, અમે માથા ધોયા રે, 13 વરસે તેલ નાખિયા.
ખાધી ખાધી રે વીરા ખોરુડી ચારું રે, ખોરુડી ચારું રે, 12 વરસનો બાટલ બાજરો.
ખાધી ખાધી રે વીરા ખોરુડી ચારું રે, ખોરુડી ચારું રે, 12 વરસનો બાટેલ બાજરો.
જે જો લે જો રે વીરની ચુંદડીને ચીર રે, ચુંદડીને ચીર રે, છૂટું મેલજો સૈયર સાસરું.
લેજો રે બેની ચુંદડીને છેડે રે, ચુંદડીને છેડે રે, છૂટું મેલું રે સૈયર સાસરું.
લેજો લેજો રે બેની અધમ ધરા તું રે, અધમ ધરા તું રે, છૂટું મેલજો સૈયર સાસરું.
લેજો લેજો રે બેની અધમ ધરા તું રે અધમ ધરા તું રે છૂટું મેલો રે સૈયર સાસરું.
આવી આવી રે ભાઈ ભાદરવી ભરપૂર રે, ભાદરવી ભરપૂર રે, તારે દઈ સુના સમદર ચલી વૈડા.
આવી આવી રે વીરા ભાદરવી ભરપૂર રે, ભાદરવી ભરપૂર રે, તારે સુના સમદર તણાઈ ગયા.
ચાલજો ચાલજો રે વીરા કેડિયાની કસુરે, કેડિયાની કસુરે, કસુ તૂટીને બેન તણાઈ ગયા.
ચાલજો ચાલજો રે વીરા કમળાની કસુરે, કમળાની કસુરે, કસુ તૂટીને બેન તણાઈ ગયા.
ચાલજો ચાલજો રે બેની ગોરુડાના સિંગ રે, ગોરુડાના સિંગ રે, સિંગ છૂટાને બેન તણાઈ ગયા.
ચાલજો ચાલજો રે બેની ગોરુડાના સિંગ રે, ગોરુડાના સિંગ રે, સિંગ છૂટાને બેન તણાઈ ગયા.
ચાલજો ચાલજો રે વીરા 26 હાથનો ચોટલો, 26 હાથનો ચોટલો, ચોટલો તૂટ્યો ને બેન તણાઈ ગયા.
ચાલજો ચાલજો રે બેની 26 હાથનો ચોટલો રે, 26 હાથનો ચોટલો રે, ચોટલો તૂટ્યો ને બેન તણાઈ ગયા.
સામલે કાંઠે રે બેન તારી સયર વાટું જુવે રે, સયર વાટું જુવે રે, તમે આવ્યાને બેની બા કેટલે.
સામે કાંઠે રે બેની સયર વાટું જુએ રે, સયર વાટું જુએ રે, તમે આવ્યાને બેન બાકેટલે.
આવી આવી રે કાંઈ ભાદરવી ભરપૂર રે, ભાદરવી ભરપૂર રે, કોસું તૂટીને બેન તણાઈ ગયા.
આવી આવી રે ભાદરવી ભરપૂર રે, ભાદરવી ભરપૂર રે,
પાથર સાસુ રે બેની દાદા પૂછે વાત રે, દાદા પૂછે વાત રે, તમે આવ્યા ને બેન તો કેટલે.
પાદર સાસુ રે બેન દાદા પૂછે વાત રે, દાદા પૂછે વાત રે, તમે આવ્યા ને બેન કેટલે.
આવ્યા આવી રે દાદા ભાદરવી ભરપૂર રે, ભાદરવી ભરપૂર રે, સિંગ છૂટાને બેન તણાઈ ગયા.
આવી આવી રે બેન ભાદરવી ભરપૂર રે, ભાદરવી ભરપૂર રે, સિંગા છૂટાને બેન તણાઈ ગયા.
ઘરે સાસુ રે બેની માતા પૂછે વાત રે, માતા પૂછે વાત રે, તમે આવ્યા ને બેની બા કેટલે.
ઘરે સાસુ રે બેની માતા પૂછે વાત રે, માતા પૂછે વાત રે, તમે આવ્યા ને બેન કેટલે.
આવી આવી રે માતા ભાદરવી ભરપૂર રે, ભાદરવી ભરપૂર રે, પૂર આવ્યા ને બેન તણાઈ ગયા.
આવી આવી રે બેન ભાદરવી ભરપૂર રે, ભાદરવી ભરપૂર રે, તમે આવ્યા ને બેન તણાઈ ગયા.
ચાલો ચાલો રે માતા 26 હાથનો ચોટલો, 26 હાથનો ચોટલો, ચોટલો તૂટ્યો ને બેન તણાઈ ગયા.
ચાલો ચાલો રે ચોટલો, 26 હાથનો ચોટલો, ચોટલો તૂટ્યો ને બેન તણાઈ ગયા.
યુગ સે યુગ સે રે વીરા ચોટલાનો ડાબડો, ચોટલાનો ડાબડો, મૈડે મૈડે પરજો.
યુગ સે યુગ સે.
આવ્યા આવ્યા રે વીરા
આ એમ ડગો જરાક. ફૂલ લઈને ચોટાડી દીધો.
રે પહલીયુના ટાણા રે
નો હાલ લાગે, વીડિયો નો હાલ લાગે.
બેનને તેડવા.
આય આય
બોલો વીર પસલી માતની.